જય માતાજી મિત્રો, હર હર મહાદેવ, આદેશ, જય માતાજી. મિત્રો, મારી ચેનલ થકી હું તમને ઉગતાની મેલડીનો મંત્ર લઈને આવ્યો છું. જેવી રીતે આગલી નેક્સ્ટ વિડીયોમાં તમને મેં કહ્યું હતું, એવી જ રીતે હું મારી આ વિડીયોમાં ઉગતા મેલની મેલડીનો એક મંત્ર લઈને આવ્યો છું. તો મિત્રો, આ મંત્ર બહુ જ ધ્યાનપૂર્વક કરવો. અને મિત્રો, જય માતાજી. હવે આ મંત્ર તમે સામે સમક્ષ રજૂ કરું છું. ઊગતાની મેલડી મંત્ર. મેલડીમાં આવો મળ્યા ત્યારે, તમારે ગળે 51 હાર રે, અમારી બોલાવેલી હંકારીને આવ, નહીં તો પછી રામચંદ્ર દેવકી દુહાઈ હૈ. શબ્દ સાચા પિંડ કાચા, સ્ફુરો મંત્ર ઈશ્વરી વાચા, દુહાઈ રામચંદ્ર કી. મિત્રો, તમને જે હું મંત્ર બોલ્યો છું, જો હજુ એકવાર ખબર ના પડી હોય તો મિત્રો, તમને હું બીજી વાર મંત્ર બોલું છું, ધ્યાનથી સાંભળજો. ઊગતાની મેલડી મંત્ર. મેલડીમાં આવો મળ્યા ત્યારે, તમારે ગળે 51 હાર રે, અમારી બોલાવી હંકારીને આવમાં, નહીં તો પછી રામચંદ્ર દેવકી દુહાઈ. શબ્દ સાચા પિંડ કાચા, સ્ફુરો મંત્ર ઈશ્વરી વાચા, દુહાઈ રામચંદ્ર દેવકી. મિત્રો, જો હજુ પણ તમને આ મંત્રમાં ખબર ના પડી હોય તો હું નીચે બોક્સમાં આ મંત્ર લખું છું, તમે ધ્યાનપૂર્વક વાંચી લેશો જી.
તો હવે મિત્રો, આ મંત્ર વિધિથી તમને જણાવીશ, ક્યાં કરવો, કેવી રીતે કરવો, કર્યા પછી અને તમે શું ભોજન આપશો, એને શું ફૂલ ચડાવશો, કેવી રીતના કરશો. મિત્રો, આસો મહિનાની નવરાત્રિ 9 દિવસ સુધી અખંડ દીવો શુદ્ધ ઘીનો તમારે કરવો. સાધકે નકોરડો ઉપવાસ કરવાનો રહેશે. ફળ અને દૂધ લઈ શકાય છે મિત્રો. અને હા મિત્રો, ખાસ એક નોંધ કે તમારે સ્ત્રીથી દૂર રહેવાનું રહેશે અને સાધકના સ્થાને સ્ત્રીને આવવા દેવી નહીં અને દૂરથી જ મનાઈ કરવી. એક જ સ્થાને મંત્ર જાપ કરવા. મિત્રો, જ્યારે તમે મંત્ર જાપ કરવા બેસો ત્યારે અવશ્ય લાલ આસન લેવું. મિત્રો, જપનો સમય તમારે સંધ્યાકાળ પછી લેવાનો રહેશે. પહેલાં મિત્રો, સંધ્યાએ એટલે સૂર્યાસ્ત પછીનો રાખવો. દરરોજ એક જ સરખા જપ કરવા. આ જપ કરતા પહેલાં સારું મુહૂર્ત જોઈને કરવા. આ મંત્રના 1008 જપ કરવા અથવા 11 માળા દરરોજ કરવી. છેલ્લે દિવસે એક શ્રીફળ અને 1.25 સેર સુખડી ચોખ્ખા ઘીની બનાવી, જેથી ધાર્યું કામ તમારું થાય છે. આ મંત્રનો દુરુપયોગ કોઈ સાધકે કરવો નહીં. જાપ દરમિયાન રાત્રે સપનામાં કે જાગતા મા મેલડી દર્શન આપે છે.
મેલડીમાં લાલ વસ્ત્રમાં દર્શન આપે છે તે સિદ્ધિ થઈ જણાવી. સાધકના કાર્ય થશે. સફેદ વસ્ત્રમાં દર્શન થાય તો ભક્તિ અને ઉચ્ચ પદને આપે છે. પીળા વસ્ત્રમાં દર્શન આપે તો ધનવાન બનાવે છે. મંત્ર જપ અનુષ્ઠાન દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે. તો પાલન ન કરે તો મૃત્યુ પણ થઈ શકે છે. સ્વપ્નદોષ કે વીર્યસ્વાત થઈ જાય તો મંત્ર જપ બંધ કરી દેવાના રહેશે. મિત્રો, મંત્ર જપના સ્થાને નીચે સૂઈ જવું, ખાટલામાં સૂવાનું નથી મિત્રો, નીચે સૂવાનું છે, ખાસ નોંધ લેજો. બપોરે કે સવારે જપ કરવા નહીં. દેવી કાળા કપડામાં દર્શન આપે તો સાધકનો કાળ નજીક આવ્યો છે અને વંશવેલો નાબૂદ થઈ શકે છે. મિત્રો, જે તમે ઉપર જણાવ્યું મંત્ર એ જ પ્રમાણે મંત્ર કરવો. અને મિત્રો, આવા જ મંત્રો માટે જો તમારે જરૂર હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને લાઈક અને શેર કરજો. જય માતાજી. આદેશ હર હર મહાદેવ. જય માતાજી, જય મેલડીમાં.